ચોટીલા મંદિર ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે, જ્યાં માં ચામુંડાની પૂજા થાય છે. માન્યતા મુજબ, પ્રાચીન સમયમાં અહીં એક દૈત્યનો આતંક હતો. તે દૈત્ય સાધુસંતોને ત્રાસ આપતો હતો. ત્યારે માં દુર્ગાએ ચામુંડા અવતાર લઈને તેને સંહાર્યો અને અહીં રહીને લોકકલ્યાણ કરવા લાગી. અહીં 120થી વધુ પગથિયા ચડીને ભક્તો શિખર પર આવેલું મંદિર પહોંચે છે. કહેવાય છે કે જે ભક્ત સાચા મનથી ઈચ્છા કરે છે, તેની માની સેવા સાંભળી લે છે. અહીં દર વર્ષે લાખો ભક્તો સ્પેશિયલી નવરાત્રિમાં દર્શન કરવા આવે છે. ચોટીલા એ માત્ર ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ ભક્તિ અને શ્રદ્ધાનો પ્રતીક છે. અહીંથી મળતી માનસિક શાંતિ અને આધ્યાત્મિક શક્તિ અણમોલ છે.
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.